ખરેખર આપણા ઉપર ભગવાને કંઈક કૃપા કરી છે વાલા, કારણ કે આપણને દેવતાઓને પણ દુર્લભ એવું ભાગવત જેવું મહાશાસ્ત્ર એ આપણા આંગણે પધાર્યું છે. સકલ પદાર્થ હે જગમાહી, પણ ભાગ્ય બિના નર પાવત. આ જગતમાં દરેક વસ્તુ છે, પણ દરેકને પ્રાપ્ત થતી. સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય બિના નર પાવત. ભાગ્યમાં ન હોય ત્યાં સુધી આવો લાવો મળતો નથી મારા. અને ભગવાનની કૃપા થાય ત્યારે સમજવાનું કે આપણને ભાગવત મળે છે. લૌકિક જીવનમાં આપણે એવું સમજતા હોય કે બે બંગલા થઈ જાય, ગાડી મળી જાય, થોડાક પાંચ પાંચ પૈસા આપણી પાસે આવી જાય, એટલે આપણે એમ સમજીએ કે ભગવાને બહુ કૃપા કરી છે. શું ધન મળે અને ભગવાનની કૃપા સમજવી? આમાં ભાગવત શું કે છે? ધન તો છે ને ભાઈ, ધન, મકાન, મિલકત આવું તો જેનું નામ વ્યાસપીઠ ઉપરથી ન લઈ શકાય એવા લોકો પાસે પણ છે, તો એને ઉપર ભગવાનની કૃપા હશે. વાતને બરોબર ધ્યાન દઈને સાંભળો. ભગવાનની કૃપા થઈ ત્યારે ગણાય કે જ્યારે આપણે ભગવત કાર્ય કરીએ. ભગવાનની કૃપા થઈ ત્યારે સમજવી કે જ્યારે ભગવાન આપણા આંગણે રોકાવા માટે આવે. ભગવાનની કૃપા થાય ત્યારે માણસ ભક્તિ માર્ગમાં આગળ વધે છે, ત્યારે એને સદવિચાર આવે છે. કોઈ પણ દેવી દેવતા, કોઈ મંત્ર, જપ, તપ, અનુષ્ઠાન, એમાં પ્રીતિ ત્યારે જ થાય જ્યારે રામની કૃપા થાય. બિનુ સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિનુ સુલભ ન સોય. આ રામ કૃપા વગર થાય એવું નથી. ખરેખર માં જગદંબાએ, પિતૃનારાયણ દેવતાએ, ભગવાન અખિલ બ્રહ્માંડ અધિપતિ ભગવાન નારાયણે કાંઈક કૃપા કરી છે, ત્યારે જ વેદ અને ઉપનિષદોનો સાર રૂપી ભાગવતની કથા એ આપણને મળી છે. કેવી ગાથા? તો કે યશ શ્રવણ માત્ર મુક્તિમ કરતલે સ્થિતા. આનું માત્ર શ્રવણ કરવાથી મુક્તિ મળી જાય. તો આપણને એમ પ્રશ્ન થાય કે ભાઈ મુક્તિ તો મળે છે, તો કોઈને દેખાતી તો નથી, મુક્તિ મળે કે ન મળે એની ખાતરી હું?
આ જીવ જે જગ્યાએ બંધાયેલો છે ને એમાંથી એમની આસક્તિ છૂટે એટલે સમજવાનું કે મુક્ત થયો છે. આ કથા માત્ર પિતૃના મોક્ષ માટે નહીં, આ કથા તમારા અને મારી મુક્તિ માટે પણ છે. કારણ કે કથા કહેનાર અને કથા સાંભળનાર પરીક્ષિત અને શુકદેવ બંને જીવિત અવસ્થામાં કથા સાંભળે છે. કોઈની પાછળ કથા નથી બેસાડી. ત્યાં ભાગવત છે ને મારા વાલા, એ રહસ્યનો ગ્રંથ છે. ભાગવતની ભાષા પરોક્ષ હોય, સમાધિ ભાષા હોય. આને સમજવા માટે માત્ર લૌકિક કાન નહીં, અંતરના કાન છે ને એ પણ ખુલવા જોઈએ. માત્ર લૌકિક આંખો નહીં, અંતરની આંખો ખુલે ને તો આ દેખાય એવું છે. ભાગવત એ પિતૃઓને તો ગતિ આપે છે, પણ જેવી રીતે શુકદેવજી કથા કહે અને પરીક્ષિત મુક્ત બની જાય, એવી રીતે હું ને તમે બધા જ આ કથા સાંભળી અને મુક્ત બની શકીએ એમ છે. ખરેખર આપણે બંધાયેલા નથી, પણ આપણને એવો અજ્ઞાન થઈ ગયું છે કે આપણે બંધાયેલા છીએ. જીવ ખરેખર ઈશ્વરનો અંશ છે, સ્વતંત્ર છે, પણ અજ્ઞાનના અંધકારના લીધે એવું સમજે છે કે મને કોઈ વાતનું બંધન છે અને મુક્તિ માટે મારે પ્રયત્ન કરવાના છે. લાકડામાં અગ્નિ છુપાયેલો હોય, એ જગતું લાકડાના સંપર્કમાં આવે ને એટલે અગ્નિ છે પ્રગટ થઈ જાય. લાકડામાં અગ્નિ છુપાયેલો છે, કોઈ જગતું બળતું લાકડું એના સંપર્કમાં આવે તો સળગી ઉઠે. એવી જ રીતે તમારા અને મારામાં મુક્તિ દેનારો મુક્તિપ્રદ એ પરમાત્મા છુપાયેલો છે. તમે ને હું મુક્ત જ થઈ, પણ આપણને એ આવરણથી ઢાંકી દેવામાં આવ્યા છે અજ્ઞાન રૂપી. એટલે આપણે એવું સમજીએ છીએ કે આપણને બંધન છે. યાદ રાખજો મારા વાલા, ભગવાને તમને ને મને મુક્ત જ મોકલ્યા છે. યા પણ અજ્ઞાનનો અંધકાર છવાય એટલે આપણને એમ લાગે કે આપણે બંધાયેલા છે. મુક્તિ માટે મારે વાલા કાંઈ પ્રયત્ન કરવાની જરૂર નથી. માત્ર કથા શ્રવણ કરો, પોતાના સ્વરૂપને ઓળખો, એટલે તમને ખ્યાલ આવી જશે કે હું તો જન્મો જન્મથી મુક્ત છું, એકલો આવું છું, એકલો જાઉં છું, મારા શ્વાસ હું પોતે લઉં છું, એમાં મારે શ્વાસ લેવા માટે બીજા કોઈની જરૂર નથી. હું જે અન્ન ખાઉં છું એ ઈશ્વર પચાવે છે, લોહી લાલ ઈ બનાવે છે, તમે મારે બીજાની આવશ્યકતા ક્યાં છે? પણ આપણું બધાનું શંખ જેવું થઈ ગયું છે, પારકી ફૂકે વાગે. ભાગવતના શબ્દો બહુ સમજવા જેવા છે. આપણે આપણે હાથે નિર્ણય આપણો નથી લઈ શકતા, બીજું આવીને સમજાવે ને તઈ મેળ આવે છે. હા, એવું થઈ ગયું છે. કાંઈક આપણને પીડા હોય અને આપણા ઘરના ને ઘરના કોક એમ કે આમ નહીં આમ કરો તો આપણે એની માથે ભરોસો ન હોય. પછી બહારના કોક આવીને એમ કે આમ નહીં આમ કરો તો બોલો, આત્મા તો ઘણી વાર કહે છે કે તો એલા તું આમ નહીં આમ કર એમ, પણ આપણે એનું માનતા નથી, બહાર વાળાનું માનીએ છીએ. યાદ રાખજો, ભાગવત સ્પષ્ટતા કરે છે કે જીવ તું મુક્ત છો, પણ અજ્ઞાન છે ને એટલા માટે તને બંધન લાગે છે. આ માત્ર પિતૃઓને ગતિ આપવા વાળી કથા નથી. જીવિત વ્યક્તિ પણ જો આનું અનુસંધાન કરી આનો આશ્રય કરે તો એ મુક્ત બની જાય, અજ્ઞાન મટી જાય.